એની માને કપડાં કેટલા બધા છે બોલો. દરરોજ મારે જ હકેલવાના, કોઈ બીજું માર સિવાય કામ ન કરે.
એ ફૂલી, મારો છોકરો છે ને જો.
એ ઘરમાં હુતા છે.
એ મગના, એ મગના, હવે આમ વાડી ભેગા થાવ, દી ઉપર આવી ગયો છે.
શું બાપા રાયડું નાખો?
એ હવે આમ વાડી ભેગા થાવ, દી માથે આવી ગયો છે, કામ ઘણું છે વાડીએ.
વાડી વાડી ને વાડી, દરરોજ વાડી. બોલો, એક કામ કરો, તમે અહીંયા નહીં બેહો, તું યાદ વાડીએ ન આવતી, હું એકલો વાડીનું કામ બધું કરી લેવાનો છું.
પણ બટા એકલા નો થાય કઈ કામ.
હા.
તમે અહીં બેહો, બધું કામ હું કરી લઈશ. હાલો.
એ હું આવું, હાલો.
અહીંયા તાર શું કામ છે? હું એકલો કરી લઈશ. બાપા તમે અહીં રહ્યો અને વાડીએ જેટલા કામ છે ને એટલા હું આજે એકલો કરી નાખીશ. બસ હેરાન કરી ગયો, શ્યાં વાડીએ ન આવતા.
એ પણ હું એક આવું હોય ભલકે રહેતા હોય.
તમે આવશો તો નહીં મજા આવે, પછી કહી દઉં છું. અહીં નહીં રહ્યો બે.
એટલે આ છોકરાને શું મૂંઝવણ ચડ્યું, આજ ના પાડી દીધી બોલો. હું એકલો કામ કરી નાખી, એનું બાપ એકલા કામ થાય નથી.
ન થાય તોય શું ન માયના બોલો.
મારો દીકરો જમીનનો ઠાર્યો તો કરવો જ જોઈશે હો. આજ છે ને જાડા શેઠ પાસે જવું છે ને ઘરે જમીનનું હાટું કરવું છે. મારા બાપા માની જાય ને વેચ નાખવી છે અને પછી કંઈક બિઝનેસ કરવો છે. લાય જાડા શેઠ પાસે જવાય.
આ મારા બેટાનું કોઈ દી નહીં ના, મારો છોકરો મને કેમ વાડિયા આજ જવાની ના પાડી? મને તો ડાયમાં કઈ સારું લાગે છે, પણ ભલે ને જો હોય આખો દી કામ કરી રાખશે. આજ એક દી મારે આરામ, આજ ઘરે રહેવાનું.
એ હા બાપા, તમારી જમીન જોવા જ આવું છું, નીકળી ગયો અહીં ઘરેથી, કમાડ બંધ કરું છું. હા, હાટો ફાઇનલ જ છે. હું જોઈ લઉં જમીન, મને ગમે એટલે તમ તાર લઈ જ લેવી મારે બસ. હા રાખો.
શ્યાં ઉતાવળમાં?
હા જાવું છે આમ તારું ઓલા સામે પડું નથી એક?
હા.
હા ઈ જોવા જાવું.
એ સારું છે. અમારી જમીનનું કંઈક કરો ને, વેચી દેવી છે.
વેચ દેવી હે?
હવ.
તાર નામે હે?
મારા નામે ને મારા બાપાના નામે.
હા તો પણ તાર બાપાને લેતો આય, દસ્તાવેજ દઈ દે એટલે હમણાં ખાતે.
અને મારા બાપા મને નહીં દે, તમે કંઈક જરીક આમ ભી જેવું કરો ને.
એટલે માનતા નથી તાર કીધે એવું છે?
હા એવું છે.
કાંઈ વાંધો નહીં, હું જાઉં અહીંયા બરોબર, તાર બાપાને સમજાવું, હાટું કરી નાખું, અહીં ઊભો રે, તાર બાપાને અહીં લઈને આવું, પછી વહીવટ થઈ જાય.
હા તો એમ કરો. હા.
હા ત્યાં ઊભો રાયલું, એમ તો એ બાજુ જાઉં છું.
મારે બિઝનેસ કરવો, સમજ્યા કઈ?
ઓલ એ તો તારું પડું છે ને તાત્કાલિક લઈ લઉં, ઓલું પછી જોવા જાય બરોબર.
હા તો એમ કરો, એમ કરો, મારે તાત્કાલિક જોઈએ પૈસા.
તારી જમીન આમે આમ જો ગમે છે મને.
હે? તે અમારી જમીન સારી છે.
હા સમજાણું. હા એટલે હા તો ઊભો રાખ.
હા.
એ ભૂલી વાવ, હવે રાંધ નાખ્યું હોય તો જોને ખાવા હાલો, ભૂખ લાગી છે હવે તો.
એ રામ રામ ટકુભાઈ.
એ હા, એ આ બાજુ કેમ ભૂલા?
એ ભૂલો એ હાટે પીડ્યો છો તમારા છોકરાના લીધે લ્યો.
કા મારા છોકરા હવે શું કીધું તારું?
એ તમારા છોકરાએ કર્યું કાંઈ નથી, પણ હવે છે ને તમારે લપ ન કરાય ખોટી ને તમારા છોકરા કે ને એમ કર્યા રખાય.
પણ મારો છોકરો શું કે મને કાંઈ નથી કેતો.
કાંઈ મને એમ કે છે કે હેને જમીનનું હાટું કરવાનું છે.
ના, જમીન નથી વેચવી અમારે. શું?
એટલે તમારો છોકરો મને ભેગો થયો ને મારા બાયણે આવ્યો તો અહીંયા જ ઊભો છે તારે, મને કે જાવ ને મારા બાપાને સમજાવો, જો માની જાય તો મેળ આવી જાય.
હા, એ જમીન બમીન કાંઈ વેચવાનું થતી નથી, અમારા બાપ દાદા વખતની છે આ જમીન, કાંઈ વેચાય નહીં. શું?
પણ હવે ભૂખ્યા મારો હવે વેચી નાખો ને તમ તારે વીઘે ઓછા પડતા હોય તો જાજા કરી દઈશ.
હવે ભૂખે કાંઈ મળતા નથી, જમીનમાં સારું કામ કરી તો નીપજ આવે જ છે અમારે.
તો ન વેચવી ને?
એ કાંઈ વેચવાનું થતી નથી, તું આવ્યો એ રસ્તે વયો જા પાછો જા.
હા તે કાંઈ વાંધો ને, મારે અહીંયા હજી એક પડખે જમીન જોવાની છે, હું ત્યાં હાલ્યો જાઉં, તમે લડો.
હા હાલો જા.
બાપા કેવા છે આમ તો જો, જમીન વેચવા બેઠા છે.
એટલે કે ને મારો દીકરો મને કહેતો હતો વાડિયા હાવું હાલીને પાસે જવું છે, એની માને હીબી નાખવા આજે એની માને.
હાલો.
હા, જાડુ શેઠે માની તો જાય છે એ પાકું મારા બાપા. આમ સાઈન સિક્કા કરી દે ને પૈસા બધા હાથમાં લઈ લેવા. મારા બાપાને રૂપિયો અડવા ન દઉં. હાલે હાથ મારા બાપા આયા લાગે.
બટા આપણે જમીન વેચી દેવી ને?
હા બાપુ, જાડુ શેઠ આયા હતા તમારી પાસે?
હા આયા હતા.
પછી હા હા, વેચી જ નખાય બાપા.
વેચવી ને આપણે તમ તાર? પણ વેચીને શું કરવી છે બટા આપણે?
મારે કંઈક બિઝનેસ કરવો છે. હા,
બિઝનેસ કરવો છે. વાડીમાં ખેતીમાં કામ આવડે તને પેલા કાંઈ?
પણ એમાં કાંઈ વરે નહીં અત્યારે.
તું કામ કરસ પેલા કાંઈ કામ?
પણ શું મારું બુદ્ધિ તમે લ્યો બાપા, હું કંઈક બીજા બિઝનેસમાં આગળ વધીશ ને તો પૈસા પૈસા ને પૈસા જ
પણ ખેતીમાં કામ કર તો ઈ જ મળે.
ઈ જ મળે. એમાં આખો દી કયો તડકાનો કામ કરે
પણ કામ કરતા ભી પડે છે એમ કહી દે ને આમ તું તારી મને હે
એવું નથી પણ બાપા.
બોલો, જમીન વેચવા બેઠા છે, બોલો કેવા છે, કામ કરવું નથી.
આ બાપુ, આ બાપુ, બાપુ,
ઊભી નો ભાગે જ ક્યાં? અહીં ઉપર આમ ઘરે હાલ, તને ઘરે જઈને વારો કાઢો હાલ.
આ બાપુ, અહીંથી.